નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતમાં સાત દિવસ ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાત પર હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. આજે હવામાન વિભાગે ગુજરાતમાં સાત દિવસ કેવું વાતાવરણ રહેશે તે અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે ગુજરાતના ચોમાસા અંગે જણાવ્યું છે કે પંદર જૂન પહેલાં ગુજરાતમાં ચોમાસું બેસી શકે છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવે સાત દિવસ માટે ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી સાત દિવસ ગાજવીજ સાથે વરસાદ થશે. આજથી આગામી સાત દિવસ રાજ્યમાં છૂટોછવાયો વરસાદ રહેશે. આ સાથે તેમણે જણાવ્યું કે પહેલા બે દિવસ વલસાડ, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી, છોટાઉદેપુર, દાહોદમાં હળવા વરસાદની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રનું વાતાવરણ શુષ્ક રહેશે અને કોઈ પણ ભાગોમાં વરસાદ થવાની શક્યતા નથી. રામશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ત્રીજા દિવસની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ વરસાદની શરૂઆત થશે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ તથા પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, વલસાડ, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું કે ચોથા દિવસે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ સહિત સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી પાંચમા, છઠ્ઠા અને સાતમા દિવસમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદ રહેશે, જ્યારે સૌરાષ્ટ્રમાં પાંચમા અને છઠ્ઠા દિવસે રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દ્વારકા, દીવમાં વરસાદ થવાની શક્યતા છે. સાતમા દિવસે સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.